આજકાલ લોકો પણ પોતાનો મોટાભાગનો સમય મોબાઈલ પર વિતાવે છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેક વ્યક્તિ મોબાઈલ ફોનનો ઉપયોગ કરવા લાગ્યો છે. શાળા, કોલેજ હોય કે ઓફિસનું કામ હોય કે પછી ફક્ત તમારું મનોરંજન કરવું હોય, લોકો ઘણીવાર હાથમાં મોબાઈલ પકડેલા જોવા મળે છે. એટલું જ નહીં, લોકો મોબાઈલ સ્ક્રીનને સ્ક્રોલ કરીને તેમના દિવસની શરૂઆત અને અંત કરે છે. જો કે મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક હોઈ શકે છે. જો તમે એવા લોકોમાંથી એક છો જે સવારે ઉઠીને સૌથી પહેલાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે, તો આજે અમે તમને જણાવીશું કે તે તમારા માટે કેટલું નુકસાનકારક સાબિત થઈ શકે છે. જો તમે સવારે સૌથી પહેલાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરો છો, તો તે આપણા શરીર પર ગંભીર હાનિકારક અસરો કરી શકે છે, જેમાં ચયાપચય ધીમો પડી જાય છે અને માથાનો દુખાવો વધે છે. જો તમે એવા લોકોમાંથી એક છો જે સવારે ઉઠીને સૌથી પહેલાં પોતાનો મોબાઈલ ચેક કરે છે, તો આ તમારા તણાવને વધારી શકે છે. વહેલી સવારે વિવિધ માહિતીનો સામનો કરવો એ તાકીદ અને તણાવની સમસ્યાઓ ઊભી કરી શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.